ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે અર્જુનની માનસિક સ્થિતિ વિશે જોયું. હવે આગળની સ્થિતિ જોઈએ તો 30મા શ્લોકમાં અર્જુન કહે છે, ગાંડીવમ સ્રંસતે હસ્તા ત્વક્વૈવ પરિદહ્યતે ન ચ શક્નોમ્યવસ્થાતુમ ભ્રમતીવ ચ મે મનઃ. હવે તો હું ઊભો પણ રહી શકતો નથી. મારા હાથમાંથી ગાંડીવ સરી જાય છે અને મારી ચામડી બળે છે અને મારું મન ભમતું હોય એમ લાગે છે. અહીં અર્જુનનું મન રોગથી ઘેરાઈ ગયું છે, તેથી તેની અસર તેના વિચારતંત્ર પર પડી છે. તેના વિચારો એકદમ બદલાઈ ગયા છે અને તેથી હજુ આગળ તે કહે છે, નિમિત્તાની ચ પશ્યામિ વિપરીતાની કેશવ ન ચ શ્રેયોનુપશ્યામિ હત્વા સ્વજનમાહવે. હે કેશવ, હું ઉલટા ચિહ્નો જોઉં છું, વળી યુદ્ધમાં સ્વજનોને હણવામાં હું કલ્યાણ પણ જોતો નથી. અને આટલું બોલ્યા પછી હવે તો અર્જુન કૃષ્ણને ઉપદેશ આપતો હોય તેમ બોલવા લાગે છે. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ કિમ નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગૈર્જીવિતેન વા. હે કૃષ્ણ, હું નથી રાજ્ય ઈચ્છતો કે નથી સુખ ઈચ્છતો. હે ગોવિંદ, અમને રાજ્યથી શો લાભ અથવા ભોગો અને જીવન પણ શા કામના? આમ જોઈએ ને તો વિશ્વમાં ત્રણ પ્રકારના લોકો હોય છે. પહેલા પ્રકારના લોકો જે સતત મરી જવાની જ વાતો કરતા હોય છે. બીજા પ્રકારના જીવવા માગે છે પણ તેમની અપેક્ષાઓ ખૂબ ઓછી હોય છે. તેમને પોતે અને પોતાનો પરિવાર દાળ રોટી પ્રાપ્ત કરી અને સહજ જીવન જીવે એટલું જ જોઈએ છે. ત્રીજા પ્રકારના લોકો મહત્વાકાંક્ષી હોય છે. તેમની ભીતર સાહસ, શૌર્ય, પરાક્રમ હોય છે. તેમને સતત નવું નવું કરતા રહેવું હોય છે. અહીં અર્જુન અત્યારે પ્રથમ પ્રકારના સતત મરી જવાની વાતો કરવાવાળા લોકોમાં સામેલ થયો છે.
અને તેથી અહીં અર્જુન કહે છે, મારે વિજય નથી જોઈતો, રાજ્ય નથી જોઈતું, સુખો પણ નથી જોઈતા. અને આવો નકારાત્મક માર્ગ લેવા માટે પાછું કારણ પણ આપે છે. કહે છે, યેષામર્થે કાંક્ષિતમ નો રાજ્યમ ભોગા સુખાની ચ ત ઇમે સ્થિતા યુદ્ધે પ્રાણાંસ્ત્યક્ત્વા ધનાની ચ. જેમને ખાતર અમે રાજ્ય, ભોગો અને સુખો ઈચ્છ્યા, તેઓ પોતાના જીવન અને ધન પણ છોડીને અહીં યુદ્ધમાં ઊભા છે. અર્જુન વિચારે છે કે જે સ્વજનો માટે આ ઘોર યુદ્ધ થવાનું છે એ તો અહીં મરવા માટે ઊભા છે. હવે હું જીતું અને અઢળક પ્રાપ્ત કરું તો પણ એ ભોગવશે કોણ? આ ભોગવનાર તો યુદ્ધમાં મરી જવાના છે. આ નિરાશાવાદ છે. આમાંથી પલાયનવાદ જન્મે છે. અર્જુન આ જ રસ્તે ચડી ગયો છે. આ શ્રમણ માર્ગ છે, જેમાં ત્યાગ વૈરાગ્યની પ્રધાનતા છે. વ્યક્તિને સંસારથી ભગાડીને દીક્ષા આપીને મોક્ષ માર્ગે લગાડવાનો માર્ગ છે. આવા માર્ગ પર અર્જુન ચડી ગયો છે. આગળ આપણે આ પછીથી જોઈશું. હરિઓમ તત્સત.